ભયંકર ઘટના બની છે કે ગણપતિ નું આગમન થતું હોય અને વોર્ડ નંબર સત્તરમાં નિર્મલ પાર્ક યુવક મંડળ એ મારા વિસ્તારનું વર્ષો જૂનું મંડળ છે અને ગણપતિ બાપાની સ્થાપના કરતું રહેતું છે આ એક કૃત્ય જે ગણપતિ દાદા લાવતા હતા અને એની પર જે ઈંડા ફેંકવાનું ધ્યાને આવ્યું છે હું તો કહું છું કે આ એક ઘટનાને આતંકવાદી ઘટના ગણવામાં આવે કારણ કે આ રીતનું કૃત્ય બિલકુલ ચલાવી દેવામાં આવે નહીં અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર આ વિસ્તારના રાતના ત્રણ વાગ્યાથી મીડિયા મિત્રો રાતના ત્રણ વાગ્યાથી સંગઠન વાળા અને પોલીસ જે પ્રમાણે ઊભી રહીને કામગીરી કરી છે એ પ્રમાણે જોતા એવું બી લાગે છે કે પોલીસ ફૂલ એક્શન મોડમાં છે અને જેને બી આ કૃત્ય કર્યું છે એને બક્ષી દેવામાં નહીં આવે આજે ઘટના બની છે ગણેશજીની પ્રતિના ઉપર પ્રતિમા ઉપર ઈંડા મારવામાં આવ્યા છે જે ખરેખર બહુ નિંદનીય છે એ એને અમે આજે પોલીસ સ્ટેશન

ರೂಪೇಶ ಮಂಡಳ ನಿರ್ಮಲ್ ಪಾರ್ಕ ಯುವಕ ಮಂಡಳ